ઓહો, કેટલા પતંગ સગે છે. અલ્યા પેલું જુએ કાળિયું એ. અલ્યા એ કાકા, એ કાકા, પેલા પતંગ જોત ખરા છે, જોશે.
હું છે? અલ્યા ઉતરો ને એટલે પતંગ જ જોગતા હું જોવા બીજું કે
પણ યાર મારે નીલા બંધ હોય.
દોરડી તારા લાવું છો, મને ખબર છે ઉતરો આવી જાય તારા ઓલે વકોળા ગીરની ચોવી ગેડા વન લાવું ભાઈ.
નહીં, મારે એવું કહેજો ના ગો.
તારે હું લાવવાનું છે તાર?
મારે તો તારા દોડે કોઈ
અલ્યા આ વખત અસલ પવરાઈને લાવવું, કોકોળાટ લાવવું, આપણે સાયના ના લવાય.
નહીં. પેલે કોઈ મારે બાકે કાકા તો એટલે કાપી નાખતા હતા બધા.
અલ્યા કપાઈ જાય બધી વાત આવીએ તો આમ દોરી જાય કપાઈ જાય, સાયના કપાઈ જાય, પણ સાયનાથી નુકસાન ચેલું થાય. આ કબૂતર બબૂતર બાપડો કેટલો બધો મરી જાય છે, એટલે આ વખત તને અસલ પવરાઈને લાવું.
ના, મારું પાવડા ના દો, મારું તારા દોડી દો.
તું રોઈન રોઈન સાયના લાવી આલ, રોઈન
તમે હાલતમાં લઈ આવો, હામે લઈ જાવ ભાઈ.
હા ન્યાલમાં તું જજે. હા હું તને લાવી આલું, તું આ રોહન બંધ કરી દે, તને સાયના લાવી આલું ભાઈ. પેલી ઠેલી બેલી લાયા, હું જઉં વડનગર બાજુ.
લ્યો, પણ જો હારી દોયલી લાવી હોય તો હું તો નાઈ ગયું પતંગ, બધા પતંગ લેતા ગયો હારા ખંભાતના.
આ પતંગ લાવું છે, એટલા પતંગ લાવું છે?
હો.
અલ્યા એટલા બધા નહીં, 50 ચાલશે કે?
ના ચાલુ કોઈ એનું.
અરે અરે હો લાય રોયન, તું રોયન અને દોયડીયા સાયના લેતા આવું.
મારું બકાઈ દીધું બધા છોકરા કેટલા પતંગ
અલ્યા રોય ને તું જજે પણ યા પેલું પોણી વાળા છે જજે પાછો.
આ જાઉં છું.
હોવે પાછ હું જઉં આવું જ પાછો હમણાં. આ બજારમાં મારે શો ખોળવી દોયડી, પતંગ ને પેલી દોયડી તો બધું મળશે, પણ આ દોયડી શિખર શું મળશે એ મારે ખોળવી પડશે કે?
લે જસુભાઈ, અલ્યા શો ઉપડ્યો વળી અત્યારમાં?
હા કલભાઈ, અલ્યા બજારમાં જઉં છું યાર, પુત્રો ને આવી પતંગ ને દોયડી લેવા.
અલ્યા મારા વળી છોકરો કે પપ્પા કસરી જતા આવજો કે.
અલ્યા કસરિયું અમે હું તું ખબરાવે મારા ઘેર આ છોકરા 5-5 કિલો કસરિયું ખાઈ ગયો ને અમે કસરિયું લેવા નીકળ્યો છે.
અલ્યા તારા 5 કિલો કસરિયું ખાઈ ગયો તો જીડાઈ ગયું છે, જીડાઈ ના ગયું હોત
એ જીડાઈ નહીં ગયો, એ તો એક એક નો હલ્યું છે, એમાં એવું ને એવું દેખાય છે.
તે પણ તારે એટલું 5-5 કિલો કસરિયું ખાતું હોય તો તારે શેમ એવું છે હુકાયેલું?
અલ્યા એક નો હલ્યું છે, અલ્યા એ હોશ થાય એમ જ નહીં, એ છોકરું જેવું છે.
આ મારે તો 100 ગ્રામ ખાય તો તકડા જેવો થઈ ગયો છે.
તું હું હો ગરમ લાવતો યા તારા એ અમે ઉતરાણ જતી ને તડકી પડશે પછી હું ખવડાવવાનું કસરિયું લ્યા.
મારે તો કસરિયું જ ખબરાવાનું છે ને, આ દોયડી બોયડી નહીં લાવી પાછી.
અરે તું દોયડીયા હું લાવું, તું તારા પોશ નહીં દોયડીયા હું લાવું? મારે તો અસલ સાયના દોયડી લાવવાની છે અને હો પતંગ લાવવાના છે.
એટલે આ પતંગોમાં લઈને શું કરવાના? એ કાગળ ને પછી શેલી બાળી કૂટવાના થાય કે?
અલ્યા 12 મહિને એક તહેવાર આવે છે, છોકરો રાજી કરવો પડે, તારા ગોરી મુજી વેળા ના કરવાના હોય.
એટલે આ મુજી વેળા જ કરે કે આ 12 મહિને કેટલું મચ્છે તાણે તો અહીં રૂપળિયો એક દાડાના ઉભા થાય છે ને તું કીધે મુજી વેળા ના કરવાના હોય.
હું તને સસ્તી દોયડી લઈ આલું.
કેટલી સસ્તી લઈ આલે?
અલ્યા સસ્તી એટલે તો 300 350 રૂપિયાની સાયના આવશે, અને પેલી લેવા તું જઈએ ને એના તો 700 થી 1000 રૂપિયા ભાવ થ.
અલ્યા મેલકી શાલ તારી ઊંજળીની પૂંછડી જે મૂસો અને તને કોણ ઓળખે છે એ બજારમાં?
અલ્યા ઓળખવાની વાત નહીં, તારે સસ્તી દોયડી જ જોવે છે ને, હું લઈ આલું તને હેડ તું.
સસ્તી બરાબર, પણ તને કોણ ઓળખાય છે? આ તારી હું કહું છું કે તારી આવી મૂસો છે અને તને ઓળખાય કોણ? ગોમમાં તો ગોમમાં, પણ આ શ્યામાળા હોય તો ઉપરથી પેલું છે શું જાય એમ કરી કરી બધો વળી જાય છે પાછો.
તું હેડ મારા અંગાથી આવ્યો છે ને તે તને આ સસ્તી દોયડી લઈ આલું અને બધી વાતે ફાયદો કરી આલ્યો.
ઉભો રહેજે, હું જોઈ લઉં પૈસા જેટલા લાવ્યો છું, સસ્તી હોય તો લઈ લઉં.
Welcome મોય પૈસા લઈને આવે તાણ વળી આ તાર ડોશી વળી તને 5 રૂપિયા આલે એવી નહીં ચીકર હું હરખા તને આટલા પૈસા આલ્યા.
લે હું મેલ દઉં. આ તો મારી ડોશીને ભૂલમાં મેલી દીધેલા, મારી ઓળખી કાઠી જા પાછી આમ તો.
મને છે ખબર નહીં.
ઓવા હેડ,
લે હેડ, હું બખાડો નહીં કરું, ફટ વેળા થતા આવતા રહીએ.
મારા ઓળખ્યા બાઈક લઈને આવ્યો હોય, આ પગ તોડવાનું શું આવે છે?
અલ્યા આ રહ્યું, આમાં આવી ગયા, આમાં હોય છે 1-1.5 કિલોમીટર છે, શું આઘું છે લ્યા? હેડતા જઈએ છીએ રાગે રાગે.
અત્યારે મોડું કેટલું થાય છે
કોઈ ના થાય તો કોકના સાધન મળશે તો વળી બેસી જઈએ છીએ.
અને અત્યારે બજારમાં દોરીની તે પાછી જગ્યાએ નહીં હોય.
અરે જસુભાઈ, તો હેડ્યા લે બે જણા ડકતા ડકતા.
હા, અલ્યા બજારમાં જઈએ છીએ યાર.
હું વાત છે તે બે હાલ પણ હું ગોમું હેડ્યા તે?
તાણ બે હાલ લ્યા કે બજાર સુધી? હા, અલ્યા દોયડી લાવવાની છે પેલી સાયના યાર.
હા, અલ્યા રાગ બોલ કે પણ તું નવાઈ નો ચાઇના દોરી લે હેડ્યો છું. અને બોલ કેટલી જોવે છે?
અલ્યા એ તો નહીં, મારા ગાડીઓ ઉતારી, મારે તો એક ફિરકી લેવાની છે ને એક ફિરકી ઓના લેવાની છે.
એ મારે નહીં લેવી ફિરકી.
ઓ માં,
અલ્યા લઈ રાખ, સસ્તી પડશે યાર. તું મારી વાતો પડ કે આમ છે રોય.
કેટલી જોવે છે?
જો એક એક ફિરકી મારે ને એક ફિરકી ઓને.
બસ એટલી?
અલ્યા એક એક છોકરો છે, એક જ જોવા તારે કેટલી જોવા?
અલ્યા મારા પેટીઓ છે યાર, તમારે જોવે એટલી કયો ને હું ખાલી.
અલ્યા અમને એક એક હાલ, બીજો કોઈ ગ્રાહક થાય ને તો અમે ક્યાં હું
એક પેટી મને સોપા આલજે હળી.
અલ્યા પેટી એટલે સોપાની નહીં યાર કાળ ભાઈ.
તણે
અલ્યા રીલ ભરેલું આવે ને ચાઇના દોરીનું, એની હું વાત કરું છું યાર.
ઓવા ના કે મારા ઘરે કાયમ તાપ કરવા જોવા છે એટલે પેટી જોવો છે પાછી.
તમે તાપી તાપીને આમ શિયાળાના પેલા એ થઈ ગયા છો સોમ કાળા મેશ.
અલ્યા પણ તાપવું તો પડે કે આ ટાઢી પડે છે તાણે.
એ બધી વાત પડી મેલજો તમે આપણો.
એ તાપા. હા, આજે દોરી તો હું ખરા ને તમારે જોવો એટલી હાલ જેવું લેહેડો, મારા પાછળ બે જોડો.
તમે દોડીનું કરજો. હા, બે તો ચાલુ કર.
અને પૈસા રોકડા થશે હો.
પૈસા તને ક્યાં સાલ દઈએ છે?
ઓ પાછા.
બે તો
અને ખરા ને પેલી દોરી
મારો ઓળશ્યો આ જશ્યો મને ખોટું આ લઠ્ઠું વળગાવે છે. હેડ ને
હાડો, ગભરાય આગળ હાડો ને યાર, તમે ફટાફટ લેવા કરો, ફટાફટ ને લઈને પછી નાહવા કરો હડો.
લઠ્ઠું નહીં લેતું. હા, અલ્યા ચાલુ યા કરકે કેટલી વાર છે શિખર, મસક થઈ રહ્યું છે.
અલ્યા મારા ઉભો રખ લેવા.
હા, ઉપડી તો ખરું છે. હા
હેડ, મારે તો લઈ લઉં ખાયના તો ખાયના, તારે શું કર્યું?
હોભળો, કોઈને પાછા જો તો ઢંઢેરો ના પીટતા.
હા
અને આ દોરી ખરા ને કોંચીત હું વેપાર કરું છું એટલે ઓહો પાછા.
હા, નહીં કીએ લ્યા ભાઈ.
અને શો ખોંચી લેવાની છે?
અલ્યા ભાઈ પેલા સમજાય ને રોજી રહ્યું છે તે પેલા વેલી દોરડું લે.
તું રાગુ બોલ કે લ્યા, દોયડી તો પર રાખો નહીં યાર, બજારમાં મળતી.
કારણ આ તો નહીં પરસાદી તે કોઈ જાહેરમાં વેચવાની વાત કરું છું તે.
પણ હું વળી કીધું કસરિયાની ગોળી.
ઉતરો કે ફટાફટ.
અલ્યા હા ખા કે લ્યા, ઉતરવા તો દે.
અલે હું હા ખાય તો લાવજો ફટાફટ 400 રૂપિયા લાવો.
એટલે 300 કહેતો તો ને વળી 400.
તાર ના લેવી તો રાજે રાજે જતો જતો જતો.
અલ્યા હા ખા કે યાર, શાંતિ રાખ કે લ્યા, ઉતાવળું કા બોલે તું યાર?
અરે હાલજે હાલજે.
તાણે
તાણો ચોક દોરું લેવા આવ્યો છું કે 50 રૂપિયા વધારે પડશે.
લે પકડજે.
મારા હાલ દીધા ને.
હવે બેના આલ્યા છે.
અરે હેડજે.
અલે તું શું યાર?
અલ્યા પણ પૈસા હું આલું છું જેમ ના પાડે છે.
એટલે હું લેતા આવું છું, આમાં થોડો કરદો થા છેડી છેડી હડ્યો આવું થોડાક આ તો પેલા એમાં આવતું હોય.
તમે મારો ઓળશો કાગળ બેઠી ના હાલે લકે એ લેકી લે છેલ્લી લેકી.
એટલે અલે ઠેલી તું હોય હું કા આવ્યું છું? તું જતું રહેજે પાછું. અલે તું લઈ જાની યાર, હમણાં લોસા કરશે યાર.
અલ્યા ઠેલી
શોથી લઈને આવ્યું છું તું?
મારો ઓળશો
અલે રમણ, એ લે, એ રમણ લે કે ફટાફટ લે.
હા બોલો. હા, 400 રૂપિયા લાવે છે ને?
ઓ અરે લાયક પણ મારા તો પેલા લાય 50 રૂપિયા કમિશન.
હા, હાલું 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 કમિશન તાગરક બોલ કઈ યાર, હાલું જ કમિશન તારું.
તાણું હું તો પણ મારે કરવું છું પડે, તું સમજતું નહીં.
ઓવા
તે છે 50 પેલાના 50, બે રીલના 50 હોલાય.
લે, ગ્રાહકો લઈને આવજે પાછા.
તાણ ફટાફટ લાય.
હું કીધું?
હાર પણ ફલક ગુજામ પૈસા ફટ દઈને કાઢ્યા મને મારા 50 50 કાઢી નાખવાના.
હા હા, લે લે, જલ્દી લઈ જતો, ખબર ના પડે કોઈને.
લાખ્યું છે એટલે હું તો વ્યવહાર કરું છું.
અને આવા ગ્રાહક લેતા આવજે પાછો.
તાણ બી હોય છે રાગ રાગ રાગ. હાર હાર પેન્શન લઈ તું.
શું કીધું?
લજે લે
લે લે લે સાસુભાઈ, અને ફટાફટ નીકળવા કરો હળો પછી.
લે બેહન કરજે ફટફટ.
લે.
એટલે મારા મેકવા આવવું પડશે તમારી પાછું.
અલ્યા નહીં મેકો આબુ પેડ સુધી લેતો તા કે?
અલ્યા પેલો પોકાળ કે યાર આ તો એ
હમણાં પેલા હમણાં હા મોંમાં આવશે તો હમણાં સોતરો પાણી આવશે યાર.
હા જે રવા દે છે ગાડી આપણે
સાહેબ મને વચ્ચે મારે લેવું ખાવું હોય ને ના તો દોરું
લે
રવા દે.
બતાવ્યું એટલે.
હેડ હવે જઈએ તાણ.
આ પકડી લે.
હાર થા જોડો
લો
હું જ વસી નીકળી જઉં ફટાફટ.
મારો ઓળશે આ તો
મારા બેટા કિસ મેકવાય હજી મારા જ હમણાં હાલ હમણાં મારે લેવું ખાવું કોઈ નહીં, અને હમણાં પેલા મોંમાં હોમાં મળી જાય મારો સોતરો પડી જાય કે દોરો લેવાની નીકળે. પછી નીકળી જવા તો
ભાઈ પોલીસ આગળ છે, અને જો વળ કરવી પડશે.
ના તે પણ આ તો શો પેલું એ છે હોનાનું ઘસ્યું છે, આપણે ઓળ કરવાનું છે. દોયડી લીધી છે, દોયડી તો છોકરો ઉડાડે કે ના ઉડાડે?
અલ્યા તને ખબર નહીં, આ દોયડી એટલે દોયડી સારી આના ઉપર તો પોલીસ એટલો બંદોબસ્ત છે, કોઈને હાલતાય નહીં.
આવું છે તો પણ તારે આવું શું લેવાનું આવતું તું આ બધું?
હેડ
પછી તું તો મને ઉલમોની સુલમો નાખવાનો કર્યો છે. તું કીધું પોલીસ છે, પોલીસ થી બીવાય તું પેલે આ પોલીસ થી બીવાય આપણા ધંધો કરાય જ નહીં. પૈસા આલવા અને વળી ઉપરથી આપણા પોલીસ થી બીવાવાનું.
હેડ, એ તો જે થવું હોય થા. તાણા લીધી તો છે, થોડી નાહી દેવાની છે.
એક વાર બેસી નમી રહ્યા વગર થાકી ગઈ.
હા,
આજે ગમે તે જ ના થઈ જાય, પણ આજે આરોપીઓ પકડવાના જ છે.
પકડવા જ પડશે કે તાને.
કારણ અત્યારે કેટલી ટ્રાન્સફર થાય છે ચાયના દોરી, તને ખબર નહીં?
હોવે.
તો ગમે તે આવે ને એને રોજ તું શું કીધું, બધાની તપાસ કરવાની છે ને એમને જવા નહીં દેવાના.
એ તો રોકી રોકું છું હું
પણ જોજો, આમ નમી નહીં રહેવાનું.
તો બસ દ્યો.
હા, પેલું બાઈક આવે જો હમો ઉભો રહે છે ને.
હા બાય. એ રાખ.
બોલો સાહેબ. આટલું બધું સ્પીડમાં જવા દે છે.
સાહેબ હેડે છે રાગ રાગ રાગ. ટેમ્પલેટ.
ઘેર પડી સાહેબ.
અરે તને ખબર નહીં આ ઉતરાણ આવી છે તે આ દોયડી બોયડી ગળા વાગે હે, એ નહીં ખબર તને? તે હેમલેટ ઘેર મેલી આવ્યો હો?
સાહેબ ભૂલી ગયો પણ લાયો નહીં.
આ ભૂલી ગયો, ખબર નહીં પડતી. ઉતાર રહેશે, ઉતાર.
ઉતારો.
અમાય અને લાયસન્સ ઠોકર બે, ઠોકર બે સારું ઠોકર.
લાય સાહેબ ઘેર.
બાઈક જપ્ત કર અને મેમો તારા ઘેર આવશે. જાહેર જાવ અહીંથી, બાઈક સાઈડમાં કર. મારા ઓછા મને રિશ્વત આલે
હાલો હાલો રિસર્ટ હાલો.
તાણે.
આ એમને નહીં લઈને ફરતા.
ખબર આમાં બીજો કોઈ આવે ને એને જવા નહીં દેવાનો. તને ખબર નહીં કોઈ એકન ચાયના દોરીની હેરાફેરી વધારે થાય છે, એટલે ચેક કર્યા વગર કોઈને જવા નહીં દેવાનો.
ઓહો બસ. હા, એ તો પકડવાના જ છે કે તાર.
શું કીધું?
હા હા ચોક્કસ.
હા, આ બાજે આ બાઈક નો રાખ. મારો ઓળખ્યો મને રિશ્વત આલે, બોલો. એને એ ખબર નહીં.
એ પોલીસ તો આપણે વથાઈને જતા રહી.
એ પેલો પકડ, આવડા હેડે રે લેતા હોય લેતા.
સાહેબ પણ અમારો રસ્તો હોય છે બધો હોય જ જઈએ કે હોય હોય જઈએ.
પેલા સાહેબ રે પછી શું તમે ત્યાં પેલા સાહેબ ને ભેગા છો.
એ હેડજો ભાઈ, હેડ સાહેબ ને
એ કરાવી શકે વળી, એ તો તને ખબર ના પડે અવળું જ સાજ.
ચમ અવળું?
ચમ મારી અવળા હેડે આમ
સાહેબ અમારો રસ્તો એ રહ્યો હતો એટલે અમે જ જઈએ કે.
હું લાયા
અરે સાહેબ, કસરી લાયા છીએ.
કસર લા. હા,
સાહેબ અમે કસરીઓ લાયા છીએ પણ અમે ચાયના દોરી લાયા છીએ અમે.
બધું અને વંગારી નાખ્યું, શા પટાઈ દીધું,
ચાયના દોરી. અરે પાછા તમે
ઓહો
આમ કોઈ ના મેલ્યું.
એ પકડ પકડ. અમા
પણ સાહેબ એમાં હું મારો હું ગુનો થાય છે મને પકડો છો?
શેમ ગુનો હું તો તમને ખબર નહીં લે કે ચાયના દોરી ઉપર પ્રતિબંધ છે? હે, આ એના માટે તમે હવારોના ગુડો નાખીએ.
એ તો
બતાવો થેલી બતાવો.
અપલક સાહેબ.
જોલે ચેક કર અને બેને પકડ. હો હો, બે રીલ છે, પકડ.
પણ સાહેબ મારી વાત તો સાંભળો.
દંડો લાય.
સાહેબ
અરે ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
અરે સાહેબ,
સાહેબ સાહેબ સાહેબ
કોઈ નહીં પડતી. પકડ, હરખા પકડ, હરખા પકડજે.
ઠોકો ઠોકો.
ખબર નહીં પડતી કે તારે કેટલો ચાઇના દોરી પર પ્રતિબંધ છે અને એનાથી કેટલો નુકસાન થાય ખબર છે તમને? આ એના માટે તો ત્રણ દાડો છે મેં બેહી રહી.
સાહેબ
પકડ પકડ પકડ, ઓન પકડ. ઉભો રહે, ના તો નહીં બેહી રહે.
અરે સાહેબ, ભાઈ કોઈ એવું તાકાત જ નહીં.
સાહેબ વાગો છે સાહેબ,
સાહેબ તો પછી ખબર નથી પડતી હે? હા,
સાહેબ પણ મને હું ખબર કે આવું છે પ્રિય લાવજો ધોકો બનાવજો ના મને તો ફસાયો છો ને.
ચમ આવું છે? અલ્યા પણ હભળ કોક કુવામાં નાખે તો કુવામાં પડશો.
મારે સાહેબ હું કસોરી લેવા તો અને પેલી દોયડો હોતવાનો નહીં હતો, ગોદડો હોતવાનો દોયડો, એવો મારો દોયડો લેવાનો મારો છે કે આ ચાયના લઈ લો.
અમાય બેને પકડી લે. હભળ બેને બે સાઈડમાં અને ગાડીને ફોન કર. હેટ અંદર પૂરવા પડશે બેને.
સાહેબ, એ સાહેબ મારી વાત તો સાંભળો. પણ હું પૂછું, આ થોડું આલુ પટાઈ ગયો કે?
હું આપણો હા, અરે વિશ્વાસ હાલત. પકડ પકડ પકડ. આ સાહેબ નું તું પકડ પકડ.
બસ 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 સાહેબ.
એ ઉભો રે. ઓય ઓમાય પકડો.
લઈને આવ.
તમારે તો બેને કાયદેસર સીધા કઈ નાખું મારી મારી. ના
સાહેબ, પણ મારો શું વાંક છે? આ દોરી એના પાસે છે કે?
હા હા, એના પર
ઓહો સાહેબ સાહેબ સાહેબ, બસ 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 બસ, ના બસ બસ, એ અરે બસ સાહેબ સાહેબ, ઓ અરે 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 અરે,
હજી અડ્યો નહીં, હજી મેલ્યો નહીં. પકડો પકડો, સાઈડમાં બે બે સાઈડમાં
સાહેબ સાહેબ, આમાં હોભળો કે
સાઈડમાં બે.
અહીંયા બેસી જાઓ.
સાચે સાચું કે જો આ દોયડી લાયા તમે ચોથી?
સાહેબ, મને તો આરે લઈ ગયો તો એ પેલું બાદ સાપરું હતું, સાપરામાં એક કાકો વેચતા હતા, ઈ કોણ લઈ ગયા હતા.
હે ભા, આ ચોથી લાયા તમે? હા, સાચે સાચું બોલજો ને કે મારી મારી ના તોડી ના આવ્યો.
બતાવું સાહેબ, બધું જ બતાવું, કમ્પ્લીટ બતાવ્યો.
હા તો બતાવો ચોથી લાયા.
દોડી લાવ, દોડી લાવ.
હા બતાવું બતાવું હો સાહેબ.
એને બાળી કૂટવા નાકા.
હા હા હા, પેલી બાજુ પેલું સાપરું એક છે ને, એ ભાઈ વેપાર કરે છે.
એનો નંબર છે?
નંબર તો છે સાહેબ, પણ ફોન નહીં.
આર્યો સાહેબ, મારી પાસે.
હા તો લગાવો તમે. અને એને એવું કયો તમારે બીજી 10 રીલ જોવું છે. શું કીધું?
સાહેબ, કશો વાંધો નહીં.
બોલાવો એનું.
પહાડ રહીને ફસાવા બેસી રહ્યો સાહેબ.
ફિકર કરો,
હેલો,
હા,
કોણ બોલ્યું?
એટલે શાખોડો બોલું યાર.
હા, હું કહેતો તો,
હા, તમે કોણ બોલ્યા?
એટલે હમણાં જ નતો મળ્યો યાર, પેલા જસુભાઈ બે રીલ લઈ ગયો તો ખબર છે ને, તે બીજી પોસ રીલ જોવું છે મારે.
ઓવો ઓવો ઓવો, બોલો. પોચ રોવું છું?
ઓવો ઓવો પોસ,
અલે પોચ જોતી હોય પોચ ને 10 જોતી હોય 10 લાવું,
ઓવા લેતા આવજો તો પોસ લેતા આવો, હાલ જ આવો.
પણ ફોફળો પૈસા રોકડા જોશી પાછા હો.
હા બોલો. રોકડા રોકડા કેસ આલ દઉં. હા
અહીં શું આગળ આવું?
એટલે આપણે થોડા તમે આ ખરા ને રોડ, એ રોડ આવ્યો હતો ને, એનાથી આ બાજુ સોકડી પડે ને આ બાજુ વળી જજો.
ઓવો, હા તો હું ખરા ને બસ સાવધાન રહેજો, પોલીસ આજુબાજુ હોય ના પાછી.
હા હા, કશું વાત નહીં, તમે તાર ચિંતા કર્યા ગણાવો.
હા, તે હાલ જ આવું હો.
હા હા
હા,
કટ કટ.
હા,
બેહવામાં તમે અબ્બા જોઈને મારા જોવો છે ડીલર ચેવો છે.
અરે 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 અરે,
હોભળો, એ એક કોમ કર, તું હંતાઈ જા, કેમ કે તું તને પાડી ને નાહી જા, બરોબર?
હું અંદર. ઓવર.
તું સાઈડમાં જતો રહે, કારણ કે મને નહીં ઓળખાય.
હા હા.
હોભળો, આવો ને એને વાંચે વાળો બરાબર નો. શું કીધું?
હા
હા કશો વાત નહીં.
હા, હું એ ડીલર નું જોવું છે, ઓય ડીલર છે.
હા હા,
હું એના આમ આગળ તો એટલે લેતો જાઉં.
હા ના, આઈ ના તો પાહો.
ના ના, આવી જાય તો હું લાવું છું.
એ ઓય રાખી ઓય જ આવશે તું.
મારા આ કેડો ભાઈને ખવડાવી હતી તો પહાણ રહીને.
અરે અરે અરે, મને બે હવા દેતા.
આ પેલા ભાઈને લેવાની છે. શું હે?
ચલો ફટાફટ ફટાફટ યાર લઈ લે. હણો લાવજો પૈસા, પબ્લિક પૈસા કાઢો.
આઈ ગયા. હા, આલો આલો, આ પેલા એસપી વાળા ભાઈને લેવાની છે.
અલે
હા, ડીલર
આર્યો સાહેબ, આર્યો આર્યો સાહેબ મને તો મને જોરેથી વળગાડી દીધી, ઉપરથી મને તો ત્યારે ભાઈ નહીં. તમે
આ મારા ઢેસણ ભર્યા છે, જોવો કે ડીલર બન્યા છે.
ઉભા રહો સાહેબ, હું તો જઉં છું.
નહીં જવા નહીં, ઉભા રહો 2 મિનિટ.
પણ આ તો પણ
પેલા સોખવટ કરવાની તું ઉભા રહો. આ દોયડી લાવે તો ચોથી તું પેલા પકડ, પકડવાનું તું.
સાહેબ પણ વાત કરું હોપડો પણ આ મારે તો એટલે તારે વેપાર કહેતા હતા કે તમારે ખરા લેવી છે ને દોરી, તમે મને છેતરીને પકડાય.
હા બોલ.
પકડાયો.
અમન સાહેબ જવા જ નતા દેતા કે ભાઈ તને કને પેલી આ દોરી આલી એને લે બોલાવો. એટલે નંબર હતો આ જસુભાઈ પાસે, તે મેં મગાયો.
તમે બે જણા આઘાડો ને તમને પડવા મળશે. ઉભા રહો, પેલા ડીલર મારે તપાસ કરો.
અલે સાહેબ, સાહેબ સાહેબ, મારશો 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 સાહેબ, નો માલુમ નો માલુમ, હું નહીં વેપાર કરતો, હું નહીં વેપાર કરતો.
હરખો પકડ. કેટલાની જિંદગી બગાડ.
મારા છે ઉપરી એક બીજો છે, એક બીજો છે પેલો આ
કોણ છે?
સાહેબ
બાજુ.
પેલા ઉભો રે.
અરે અરે પૈસા ખાય છે પાછો.
તું આ લાલચમાં આવી ગયો છે એટલે જ આ વેપાર કર. ઉભો રે,
ના ના, પણ સાહેબ મારશો પૈસા તો.
પકડ પકડ. ઓભાડ, તને એ ખબર છે કે તમારા લીધા, આ તમારા જેવાના લીધા કેટલોનો ઘર બરબાદ થાય છે રે?
હા બોલો સાહેબ.
હે?
સાહેબ પણ આ તો હું તો વેપાર પેલો ભાઈ હું તો નતો કરતો, પણ આ તો હું તો મારા તો કોઈ લેવા દેવા નહીં મો ખાલી.
અરે લેવા ખાવા તો તું આવ્યો છે ફટાક લઈને? હે
આ હું તો કશું ને ખાલી ખરા ને જોતી હતી કા એટલે હું કહું બતાવું, તે મેં ખાલી બતાવ્યું છે.
તું બતાવ અને પકડ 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 પકડ.
સાહેબ સાહેબ લેજો પેલું હું બતાવું, હું નહીં વેપાર કરતો, પેલો બીજો કરે છે વેપાર તો.
ખબર હે
સાહેબ ખબર છે પણ ધંધા માટે તાણ શું કરે સાહેબ?
હું ધંધો? અરે ધંધો
એટલે ખાલી કમિશન જ લેવું છું હું.
એ પૂજા, એ પૂજા, આમાં જા ભાઈ.
હું શું? એ ઉભો રે.
ઓય મારા વાને ફસાયો છે અમારું પતિ.
કાળુબા ને શેભો જસુબા ને શું બધા?
અરે પૂંજાભાઈ આવો કે યાર.
અલ્યા
નહીં આ એ તું એ છે ને?
શું વાત છે સાહેબ?
ઠોકો ઠોકો.
હું તો વાત છે, હું એમ તો કયો
અરે ચાયના દોરી લઈને ફરે છે.
કોણ આરાય?
ઓવા.
અલ્યા કાળુબા, તમે જસુબા તમે સમજણા થઈને યાર આ કામ કર્યું છે?
અલ્યા પુંજાભાઈ, આ તો મને ઉપરથી વાને ફસાયો છે. હું તો પેલા છોકરાઓ લે કસરી લેવા ગયો તો મારો વળશો વાટીમાં ભેગો છે કે લઈ લો.
અલ્યા પણ મારી વાત સાંભળો, છોકરો તો કાલ ઉઠીને આભલા તારા માગથી તમે લઈ આવશો
ફસોમણ કરી છે શું થાય?
તો તમારા બધું શું કરવાનું આવે છે?
આ બરાબર છે.
ના મારે એમ કેવું છે કે તમારે બીજી દોરી નહીં મળતી ત્યાં ચાયના દોરી લેવા તમે નીકળી પડ્યા.
તાણ
હાર સાહેબ, અમે નહીં લઈએ. પૂંજાભાઈ તે કોક સાહેબ નું કયો.
સાહેબ મારી વાત સાંભળો, આ શું કોઈ સમજણ ઓન પડતી નહીં, ઓન કોકને પકડાય છે, એ મારા લઈને આવ્યા છે અને આરાય નિર્દોષ છું, એટલે તમે ઓન મારું કેવું માનો તો છોડી મેલો.
મારી વાત સાંભળો, હોન હું અત્યારે છોડી મેળું તો આવતી સાલ પાછા એના ગુનો કરશે યાર.
ના સાહેબ, અમારાથી એ નહીં થાય એમ.
ના કર સાહેબ, એ જવાબદારી મારી.
તમારે જો પકડવા મારા
હા પણ હું હોય જ છું, બાજુમાં જ છું.
ઓ પાછા આજ પાછા આવી ભૂલ ના થવી જો. હું કીધું
સાહેબ મારા છે હવે આજ જો જે થઈ એ થઈ, પણ આજ જો ખરા ને હું કોઈ અંધારામાં તો તમે ખરા ને આ ભાઈ કુંજાભાઈને કાઢ્યો અંધારામાં, એટલે કોઈ દાડો આ ધંધો હું કર્યો જ નહીં.
લે સાહેબ, આ હું થેલું લઈ જાઉં.
પેલું ના ઉભો રહેવા દે. આ દોયડી બધી પેણ બાળી કૂટ જા.
પણ અત્યારે આ પબ્લિકમાં કેટલું નુકસાન થાય છે, આ જીવજંતુઓ વેટાઈ જાય છે, આ બાઈકો વાળાનો દોરીથી મસ્ત આ બધું કપાઈ જાય છે, તો તમે સમજણા થઈ ગયા, થોડું તો સમજો.
પુંજાભાઈ, પણ અમને મન તો ખબર જ નથી. હું તો મારા છોકરાઓને કસરી લાવી તો મારો ઓળશો જસ્સો ખરો ને કે આના શેકોલો શિખર શોધી ભેગો છે તે કે વાંકણ મળે છે, એટલે કે હું તો લેતો જ નતો.
અને આ તો બધા પૈસા ખાવા માટે તમને જે તે વળગાડશે, ચાઇના લઈ આવશે ને બધું લાવે, પણ આપણો બધાનું વિચારવું પડે, આપણા છોકરાનું જ નહીં.
હા પુંજાભાઈ, બરાબર છે તમારે કે, પણ આમાં જે થયું એ થયું, આમ નહીં થાય.
કારણ પણ આજ પછી કોઈ દાડો આવો ધંધો ના કરતા. લેહડો.
હા, રેડો.
હારું લેવડો.
હોવા પાછા.
હા રડો.
હારું હારું.
આ દોયડી દોયડી બાળી કુટ.
આવી ગુટ્ટે નહીં ભાઈ.
હા, બાળી કુટ દાદા, પેલું હમું હળગણી મો નાખતા.
હા.
હેડ.
આ મારું જીજે ટુ, હા.